અલ્યા આજે હે ને, આજે ગામમાં બૂમ પડાવું. હા, કોઈ આપણું નામ ના લે. હા, કોઈ બોલ જ ના ને, આપણું ખબર હોવાનું મોઢું ઉઘરાયા જેવું જ નહીં. अच्छे अच्छे को પાણી પીલા દિયા હે. હા, અહીંયા આ છોકરા ટેટા ફોડે છે, મને એવું લાગે અવાજ થાય ભૂ ભૂ. થોડું વધારે નહીં થઈ ગયું એવું લાગે. હા, સીધો જોરા જોરિયા ઘેર જાવું. હા, એને તો થાપા વધારે બોલો તો.
આ દવા સોટી સોટી નહીં, આ પીપળા મેકવા રહેતા નહીં.
જોરા ઘેર તો આવી ગયો જોરાના. જોરિયા, એ જોરિયા, ચો મર્યો લ્યા?
એટલે યા ના હોય તો દરવાજા ભોય નાખો.
હે,
હા, ના હોય ભોય નાખો.
આયો તું આયો?
એટલે આમ તમ જોર ચાલુ નહીં રહ્યા તું. એટલે યા
ઉભો રે કે હવે સો કાળા ડોમર જેવા અને કાળો ચોલ્લો કરીને ફરો લે.
યા કાળા ડોમર જેવા હોય રહ્યા, પણ યા મોના લે આલીમ બોલો.
હે
હા હા, હો રે તમારથી નેના, પણ યા મોના લો થોડું.
હે યા
હા, ગોમમાં યા ગોમમાં ઇજ્જત થઈ યા તમારા પાઠે યા હાવ ઇજ્જત નહીં કોઈ.
એ બધું જવા દ્યો. હે,
હા
એટલે ગોદા નહીં મેળવાના, ગોદા નહીં મળવાના. હા જોરાય.
યા પેલા યા આમ ઉભા રહો, આમ લેવલમાં.
હા
હા, એઠા પડશો. હા, ઉભો.
હા, દિવાળી જેવી ચાલે કે?
દિવાળી દિવાળી તો આવે એટલે થઈ ના પડે.
હે
હા,
હે, મારો તો યા કળન ધળા ચાલે. હા,
તો બસ તાણ અમારે કળણ ધડક ચાલે હો.
યા મને તો નહીં લાગતું તમારું કળન ધળા ચાલુ હોય. હા, દિવાળી
હો ના રહી મારી કળણ ધડક ચાલુ, પણ યા ભાઈ ઓય કણ ખડાઈ રહો ના હોય તો યા ઓય પકડો અને આ બાજુ ઓય પકડો.
એટલે યા
હવે યા જે બોલવું હોય ને બોલ બકા. હા હા,
હા, એટલે યા કોઈ બંદી નહીં બનાયા હમકો. હા,
એટલે ઓય પડી ને ભાગી ને તો ભૈયા મારે દવા કરાવવી પડે. હા,
એટલે અને એના છોકરા જેવું નહીં શીખવાડવાનું. હા હે હા, ઠેઠ ગામમાં તો હેડીને આવ્યો બકા.
તો યા હમા ઉભા રહો તાણ.
હા હે, અને તમે વાકણ ઉભા રાખો હમણાં, શરમ આવે.
તે મારા દૂધથી, હા
હા હા, મારા દોસ્તી તો નહીં હેડ્યો, તમારા દોસ્તી તો નહીં હેડ્યો, હું મારા દોસ્તી હેડીને આવ્યો.
એટલે મારા દૂધથી હેડીને આવ્યો. હા હમ
પેલા ભાવ રહ્યા ને ભાવ, હા, પેલા મૈગીની સમાધાન કરવા આવે ને, સમાધાન કરવા તો બકાયા સમાધાન ના કરતા હું.
હા હમ કરી દેવું લ્યા, મારા તો સમાધાન કરી દેવું.
હા, એટલે એ મૂર્ખા ના કરાય ના. હા હા
એટલે પંચાયત કરવા બકા તારા નહીં આવતી તો યા હેડ તો થા હુવ ઘેર જઈને હુઈ જાવ હુવ.
હા, કોઈ નહીં તાણ જો.
યા મરચું બરચું પડ્યું હોય ને તું ખાઈ અને હોઈ જો.
હમ હે,
ઓહો, પેટમાં બળતું હોય છે પણ ખબર નહીં પડતી હોય.
કશું બળતું નહીં યાર.
નશામ ના નશામ.
ગામમાં પકોડી ખાઈને આવ્યો ત્રીસ રૂપિયાની. હા બકા.
એટલે પૈસા તો નહીં આલ્યા ને પા.
હા હા, પૈસા આલીને આવ્યો યાર, તારા જેવું નહીં.
હ
હા, એટલે યાર દારૂડિયા એટલે નહીં સમજવાનું કે પૈસા મફતું ખાતા હોય બધા.
એટલે તું તો યા બધાને યા બીવરાવતો હોય.
હા, ગોદાના માર ગોદાના માર કે.
હા,
હા હા
એ તો યા પેલા બચારા બીવન પછી મફત તને ખવડાવી. હા, ઓહો, અમે યા તારું નામ લેવા કોઈ માગતું નહીં ગમમાં.
હા, હું જઉં ઘેર. હા, હું જઉં.
તું યા
લાગે છે કાળા ડોમર જેવા અને ચેવું ચેવું શીખવાડે જો કાર્યા.
એ હો રે, અમે કાળા ડોમર જેવા.
હા,
તમે તમે યા દોડા હોય ને તો ઘેર જતા રહો.
કોઈ નહીં તાણી જઉં હું તો.
યા ઓહો, ઘેર જતા રહો, પડો ના. રાતનો આવી ગયો હ દારૂડિયો, ખાલી ખોટું મગજ ખરાબ કરવા. ફૂલ જવા દેવા મન તો તો.
એટલે હળાવા આજ મોડું કરીને આયા હો ગામમાં જ્યાં હિતે.
બાબુ કાકા, તમે તો બધાને ટેટા લઈ આલો, અમને તો મારા કાકો લઈ આવતા જ નહીં.
એ તો યા તું આજ આવે ને એટલે તને લઈ આલ્યા. આ બેન તો રોજ હું આટલા આટલા તો લઈ આલું જ છું. ચેલા ખબર કિલો કિલો તો લઈ આલું હું રોજ, પણ આ તું આવે ને એટલે ત્રણ કિલો લઈ લીધા.
હારે કર્યું કાકા તમે મને બાબા બના યુવરાજને ટેટા લઈ આલ્યા. આ માર જીગર જાન છે. હવે અમે બે અંગાર,
એવું પણ એમ નહીં, એ તો ટેટા તો હું અમે લઈ આલ્યા. ગમે તે છોકરો આવે ને તો ટેટા લઈ આવે તો ના જવા દે હું.
હવે બે અંગા ટેટા ફોડશે એ બધા.
હાલ ફોડો એક એક
હવે લાવો એક એક ફોડીએ રા.
એક તું પકડ, એક તું પકડ. વજન વાળો બહુ આપા હવા રાખજે. લે પેટી આલો,
હો હો બેટી.
પેટી લાવો, પેટી વગર ના ફોડાય.
લ્યો તાન. જોજે કોકના ઘરના ખૂટી બાળો. આ હોય ફોડો હોય આવા ચોકન જાહો. ફૂટ્યો ફૂટ્યો લે ફૂટ્યો.
કાકા ઓલવાઈ ગયો, આ તો ઓલવાઈ ગયો, ઓલવાઈ ગયો ટેટો જુઓ.
હા એ તો હાલ નવા નવા લઈને આયા એટલે હવાઈ ગયો હોય.
હવે એમાં યુવરાજ ને ફોડવાનો, અમારે યુવરાજ ફોડો.
અમારે યુવરાજ ફોડશે.
હા હા આ બાજુ ના છે, આ બાજુ ફોડ ફોડ છોકરા ફોડ. ટેટો ટેટો ચમચો લે, અરે ચમચો
મરકી મર લ્યા.
ચમ
હા, દેખાતું નહીં લે.
છોકરા ટેટા પકડજે ટેટા. એટલા હું છે?
હા, એટલે હા, અલ્યા વરાદ કરી નાખી વરાદ.
હા એટલે ઇસકો ચમ ડાયરેક્ટ એમ
હા,
વરા દેતો યા કીધું ના કે મારી જો નેચ આવ્યો ને ફૂટી જો તેમને ટેટા અંગાત.
આ તો નતો અટેમ બોમ્બ તે હું ફૂટી ગયો બકા. હા યા, પણ યા ઘણા આયા દિલુભાન ફોડવા બકા.
હા તમે
હા હા
એટલે આ એ દિલુબાન ફોડવા આયા છે, પણ આ ટેટો રે ને એ તમને ફોડી નાખશે, ખબર નહીં પડો લે. હોવા હોવા
હે, તમે હોય ટેટા ફોડો ને, પણ ઘેર તો તમે બકા લગી રે ના ચાલો. હા,
કેમ ના ચાલે એટલું તમે કહેવા માંગો એમ કેજો.
એ તો એ તો પૈ કહું, પણ ટેટો જોઈએ, ટેટા જોઈએ.
આ રે ટેટા તો આ લાયા હું.
એ નાહી ટેટા લે આ છોકરાઓ હેઠ તો અરે પી ગયા હી.
હવે કાકા આવું કરે જોજો આર્યા દિલુભા.
એરા પી ગયેલા છોકરા પી ગયેલા.
આ તો આજે મન નો હન.
હોવા હોવા તમે જે જાઓ જોઈ ગયા તને ખબર છે પડે આગેવાન નો.
હા હે એટલે યા ગામમાં જ રહું બકા, જો શેમમાં નહીં રહેતો. હા
આ તો પી ગયા તો તો યાદ રે હોય.
હે વાયન અંગત ચમ આયો તો?
હોવા
હે ટેટા લેવા લઈ આલા, ટેટા લઈ આલા.
ટેટા લે.
લઈ આલ્યા ને જેમ નહીં લઈ આલ્યા?
હા ના લઈ આલા કે હું પાવ કાકા થાપાવ. હા વાયન વાય
યા કિલો કિલો ટેટા લઈ આલ્યા હી.
કેટલા કેટલા કિલો કિલો લઈ આલા.
કિલો કિલો.
હા લાગે ટેટો લાગે ભાવ ફોડ ટેટો લાગે
હા બધી શરમ ચાલશે, ટેટા શરમ નહીં ચાલે.
લાયકી લાઈ લે ટા ટેટા ઉપર હળગાવા હે.
મુકા પાવના લાયો બાકી આ તમને હળગે બાળે એવો ટેટા ટેટા ના કરો ના કર.
હા લ્યો હળગાવજો લ્યો.
હા રાત પી ગયેલા ખાલી ખોટું ન માં ટેટો ટેટો નહીં મળે ચોખ્ખું કોને એક એક ટેટો નહીં મળે તમને.
એ ભાવ ટેટો હલકી. હા હા આ એના બા જેવો છો લુખવાળે ટેટો જ લેવો હે. એ ટેટો લાય કે ભાવ.
યા દિલુભા જે કરું કરી લ્યો.
હે હે
આ તો છોકરાને ફોડવા ટેટા લાયા, તમારે ફોડવા ટેટા નહીં લાયા. તમે પેલા અડધા જણ ટેટા ફોડો જો.
અલ્યા હું છોકરા જેવો છું લાઈને યાર ટેટો.
હવે અડધા કરડા થયા અને દારૂડિયા જ છો.
હે હે દા
એ અડધા જઈ જજો ફૂટી જો જો.
હા તું ટેટો હાલ પછી એક વાત કહું તને.
હા ટેટો તો આલુ.
હા તમારા ભાઈ તમને શું કહેતા હતા?
શું કહેતા હતા?
ટેટો આલો તો નક નહીં કેવું. હવે હવે આલસી ચો જાય. હે ટેટો આલો તો નક નહીં કેવું.
ટેટો આલુ પેટી ના આલુ?
હે પેટી વગર તને મોઢા હળદ છે તારા મોઢા
આલુ આલુ. એ છોકરા પેટી લાય. ના પણ ડાયરેક્ટ પેટી ના આલુ. માર ભાઈ શું કહેતા ખાલી એમ કહો મને.
ફોડવા જ દો પછી કહું.
હાથના બાથના ફોડી રહ્યો અને દિવાળી હોમી લાવશો. લે મરી જાય ડોહા ઓય.
હા યા કોઈ ચકરી નહીં તો હું મોઢા ફોડી નાખું બકા. હા
એ થોડી દિવેટ સોલો, દિવેટ તો જલ્દી ફૂટે ના.
હા અલા વાલ વાન ફોન નાખું. જીવ બાળી બાળી ટેટા આલે બકા એટલે આવું થાય. હા લાય બીજો ટેટો લાય,
જીવ બાળી બાળી નહીં આલ્યો તમારા કરમ જ ફૂટેલા છે.
ટેટો લાય કે લે હોશિયારી કર્યા આગળ લાય.
લ્યો
બે અંગાત ફોડો.
તમે ના ફૂટી જો હો રાખજો હો બે બે અંગાત વાળા.
યા ભાવ યા હું ન્યાનો હતો ન્યાનો એટલે આવા ટીકડીઓ તો બહુ ફોડી બકા. હા
એ તો ટીકડે જ ફોડી યાર, ટેટા તો નહીં ફોડ્યા કદી.
હા
તમારા બાએ કદી ટેટા લઈ આલ્યા હોય તો ફોડો ને.
બાવામાં બોલે ને ભાવ બાવામાં બોલે ને. હા ને કયા દોત પાણી નાખો તારા હું. હા
કાઢી કેમ બાકી આ ટેટા ફોડ્યા ટેટા ફોડ્યા ટેટા ને ટીકડે ફોડી છે. તમારા બાએ કદી ટેટા લઈ આલ્યા દિવસ દિવાળીમાં?
એટલે યા હજુ ખબર નહીં ભાવ. હા હા
એ મારા હાથમાં ટેટા એટલે હું પાવર નહીં કરી એક તો હાલ. ફૂટે લે આ.
ડબલ ધડાકા કરે, ડબલ ધડાકા. હા ભાવ.
હું તો ને ટેટરથી બહુ બીક લાગે થોડી.
હા આ છોકરાની બેટી હતી
છોકરા નહીં, હું દુકાનેથી જ લઈને આવ્યો.
હા એ આ ટેટા લઈને તમે ઘેર જતા રહો, અમે આવી ગયો.
ઓ
ફોડી ના નાખતા એટલે મારા
યા ત્રણ ભાગમાં લેજો ને.
હા.
ફોડતા ના લે કે ટેટો હું ને તમે ફોડી નાખો કે ના? હા
ટેટા હું લઈ આલ્યા, તમે છે ને હાટાના ફોડો.
વાત કહું હા ભાઈ, પેલા જોરાઈ રહ્યા ને, શું કહેતા હતા?
હા શું કહેતા હતા?
કશું નાતા કહેતા જો ને યાર.
એટલે એમને એમને ટેટા નહીં ફોડી ગયા.
હા
વાત કહેવાની તો કહી દો જે કહેવાનું હોય.
હા હું અત્યારે પીને આવ્યો કે નહીં?
હોવ ઓહો એ તો મને ખબર તમે પીને આયા હો.
હા વાતો અબડકી પૂરી, વાતો અબડકી.
શું છે?
હું પીને આવ્યો કે નહીં તારે?
હોવે મને ખબર પણ તમે પીને આયા.
હા સારું પીને આવ્યો.
હા હા બોલો બોલો.
હા વાતો આપણે અત્યારે હું પીને આવ્યો કે નહીં?
હા મને ખબર છે તમે પીને આયા.
જાન લ્યા કોઈ નહીં કેવું તને.
લે દિલુભાઈ તમે કાંઈ ના થઈ જો તો તમે આખો દાડી એમ કહો હું પીને આયા પીને આવ્યો એટલે.
હે વાપરતું નહીં. પેલા મને શાંતિથી ટેકો લેવા દે. હા
બોલો.
હું કહું અત્યારે હું પીને આવ્યો કે નહીં?
હા હા મને ખબર તમે પીને આયા દિલુભા. હા આગળ બોલો, આગળ બોલજો હેડજો.
એટલે જોરે ઘેર આવ્યો સીધો. હા બકા.
એટલે પીન જોરે ઘેર આયા તમે, બરોબર આયા.
હા એટલે જોરે મેં એમ કીધું, હા કીધું તમે પેલા પાવન બે તમારા બેન આમ હે ને વાટિયા ના.
હા યા લડાઈ હે લડાઈ હે, મેં તો કૂતરાની ગોળ હાલતો
એટલે યા મેં એમ જ કીધું કયા તમે બે જણા રાગ કરી નાખો. હા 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 ધૂળ મોની જોઈ મને એવું કોઈ કયા આજે રાગ ના કરું ને કાલે ના કરું બકા.
તે તે રાગ કરવાનું માની ગયા છે ને રાતો કેમ થયો? હા
હા હા હા હો જોરે.
ના હોય એવું કીધું. અને આ જોરિયો.
અને હું કહેતો હતો કે એ પાવને તો કોઈ કુંચી ખાવાય નહીં અને ચાણ જોતા ને ઝઘડા વર્તું વર્તું આવે ગમે તેના ગમે તેના મારા અંગાતે કોઈ સારું રાખતો નહીં.
હા
હા
લે ઝઘડા તો એર્યો કરીને હું ઝઘડા ને હું તો રાગ કરાવવા જવું તોય.
હા અને આ તમારા વિશે તો ચેવું ચેવું કેતો યાર મારા મોઢેથી બોલાય ના બકા.
ઓહો
હા હા
પછી એવું ના ના હવે તો કીધું ને બધું કહી દો. હળો કહી દો.
કહી દઉં ત્યાં એવું કહેતા હતા રહ્યા કે હવે ભાવ તો યાર બધી રીતે કાઢી નાખો.
શું કહેતા હતા?
હા અને બેતાવનના દાડા પેલા પેલા આગેવાનના મહીજીને બધા રહ્યા ને એ રહ્યા આવી નહીં કણ તો અહીંયા એ કણ એને ભેગા નહીં થવા દેવા.
હા ઓહો ઓહો
કે જો ભાવ તો આવાય આવાય ને એવું બધા ચડાવવા કર્યા હતા.
એટલા અરે એવા સળાવા કરે લે જોરિયાને ખબર નહીં હું ભઈ નાખું છું ખબર નહીં ને એ તો યા શરમમાં હું બોલતો નહીં, કીધું પૈસા ના કાટલી ગળા કહીએ મહી નાખ્યો હોય લઈને.
હા હા હું કીધું ભાવનમાં તાકાત જ નહીં નિરાવું કર્યું કોઈ.
તાકાત તો એટલી હે ને કે ના બાને ઉપાડી નાખી દઉં હું.
હા હા આમ હું કહું એક આઈડિયા કરશો?
ઓહો
શું? હા ઇવન તમારે રિશે જ બાળવા હે.
ઓહો ઓહો રીશે તો બાળવાના ને હવે તો ને છૂટા શેડા ડાયરેક્ટ ક્યાં ભાઈ ભાઈ એમાં હંપત નહીં રાખો કશું.
હા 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 હમ આ તો નહીં પેલી સિરિયલો હેડતી તે છૂટા છેડા હોય આમાં ભાવ.
એટલે.
પણ દિલુભાઈ એમ નહીં, એટલે કોઈ હંપત નહીં રાખો એમ.
હા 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 એમ કે આમ ભેગું નહીં થાવ એમ. હા હું કહું, હા હું કહું અમે હા કોનમાં કોક ડાયરેક્ટ કહી દઉં.
હવે ને વાટી પડી ગયું વાટી. પણ હું વાયકણ જ છું. ઓહો ના ના, ડાયરેક્ટ કોણ કોનમાં શું કેવું છે?
આ ભળાચે લાયક નહીં, ભળાચે છોકરાને હું બધા લઈ આલ્યો, પણ અત્યારે આ જોરિયાન ઘરમાં તું તાર હળગે હળગે નાખ, હું અહીંયા આવું હેઠ.
ઓહો ઓહો હળગે હળગે તો હું નાખું અને તમે ભડાચા ના લઈ આલે તો મારા છોકરા શું કર્યું? ભરીને દિવાળી કર્યા વગર
એટલે જોરિયાનો બદલો લેવાનો કે નહીં લેવાનો?
બદલો તો લેવાનો.
તો હાળો તાન.
લેવડાવો. અને આ ઓછું પીવો ઓછું ને ખાડી જાય ફેફડા બેફડા.
હા હા ફેફડા હિજ નહીં પેટમાં.
હા લેવડાવો.
સતરાય, આ વખતે તો આપણા નવી દિવાળી મારે કરવી છે.
હા, એમ તો છે માહિતી નવી રીતની કરવી, કોઈ રેલવે બીજી છોડાવો છો શું?
એટલે આ ભલા આદમી, તમે વાત ચેવી કરો છો?
પણ તમે કહો એવું એટલે પછી
કોઈ એવું નહીં, નવી એટલે ચેવી સમજ્યા? આ ટેટા લેવા જાવું છે મારે.
ટેટા લ્યા, ટેટા તો પણ બજારમાં મળે છે ને આપણે.
આ બજારમાં તો કડાઈ મળે છે, પણ એ ટેટા લાચો જાવ ખબર છે?
હા,
પેલો કોળાથી આગળ એડીએ ને પેલો સુંઢિયા નહીં આવતો, એ સુંઢિયા ટેટા હારા મળે છે.
ઓય તો તો મને લઈ જાજો ને, મારે છોકરા માટે લાવવા ટેટા લેવા આબુ.
અને બીજું તમને એક કહું કે મારે ટેટા તો લાવવા છે, પણ છોકરા માટે અલગ લાવવા છે, મારે એક આવડો મોટો ટેટો લાવવો છે.
હા હા, હું માહિતી તમારું પેટ જ આવડું મોટું ટેટો તમે એવડો લાવશો
ભલા આદમી, તમને બોલતા શરમ આવે છે કે નહીં?
તો તમે વાત એવી કરો તો.
વાત એવી નહીં, દિવાળી નાળે ટેટા ચેમ ના ફોડે? બધા ટેટા ફોડે ચેમ?
હા, તો તમે જો એટલે મને લેતા જાજો. હેડો ઊંધિયા.
આ તે તમને કે હું જાય દાડ તમને અંગાત અંગાત લઈ જાય, તૈયાર થઈ જાજો.
હા, હારું હેડો, તાર લઈ જાય.
હું કીધું સારું.
તૈયાર તૈયાર.
એટલા ભાવ યા
હા
જોરે શું કરવાનું ખબર પડી ગઈ ને તમને?
જોરણ શું કરવાનું ખબર?
હા
ચમકાવાના એવા તો ટેટા ફોડી ફોડી
હા લુગડા પર ના લુગડા પર નાખવા બળી જાતો.
એટલે આવ્યા ને દિવાળી નહીં કરવા દેવાની.
હા હા
ઓહો સીધા હુતળી બમ ના હુતળી બમ ફોડી નાખવાય.
તમારા ઘરે આવ્યો.
છોકરો શું કરો?
કોઈને કિલો કિલો ના ભાગ પાડવા ભળા છે ને.
હા લે આ કિલો કિલો ના ના ભાગ પાડી ને
હા હવ
લાવ.
ટેટા લાવો. તમારે નેડવાના આવશો ટેટા, તમારે નેડવાના આવશો.
હા હા આ છોકરા ના લ્યો એટલે તમે આમ પૂણવા જતા રહો બકા. હા
લે હું તો આટલા લીધા હે. જો
હા કેટલા?
જો ભાઈ નાખશે માં લોકેટ નહીં.
હા
આ તો હું આટલા લીધે થોડો. આ તો ને કિલો કિલો ના ભાગ પાડતો ખબર.
હવે યા તમે હળગાવાનું કરજો.
અને આ તારે છોકરા પેટી લઈ ગયા હે.
હા એટલે આ છોકરો પેટી આલે જો પેટી, આના અગરબત્તી લેતા આવજે.
હું લઈને આવું. છોકરો
એટલે બધા પેટી ના બળો બકા.
લઈને આયા લઈને આવ.
હા અગરબત્તી ના લાવે? અગરબત્તી
અગરબત્તી નહીં જોઈ, અગરબત્તી લાવવી પડશે.
નહીં લાવી દે ને હળગાય ને
એ આટલા બધા ટેટમ તો આખી પેટી પટી જા.
આમાં હળી હળગાય નાઈ દેજે, ભાવ પટી જાય.
ના એક ફરજ જોરે ચમકો જો ડાયરેક્ટ નહીં
હા એમ ના આમાં તો હળી ના જ એમ કે નાઈ દીધું રે.
જોરે મારી જા ને ત્યાં ક્યાં પાવો એના પૈના મહિના છે.
હા યા લે માય વાય ફોડ પાવ યા વાય ફોડ. આ જોરે નું ગરમ
હો હો જોરાઈનું
જોરે હુઈ ગયો છે ફોન હેઠ.
અરે ખરે નહીં, હું ઉજી પથારી કેવી રીતે નાખી સીધું વાજ ફોડું, મોય મોય ફોડું.
હા વાય ને પેલા વાય ફોડ ગઈ.
યા પેહી જો મોય ના કરતી પાર આવો.
હળગાવો કે યાર,
ફૂટ્યો ફૂટ્યો લ્યા. અગરબત્તી હતી પણ છોકરો લઈ ગયો.
મારી જા મારી ભાવ મારી જા. હા હા
અલ્યા દિલુભા એવું નહીં પણ વાયરો બહુ હોય ને એટલે એવું થાય.
લાય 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 પેટી લાય.
દિલુભા
મારી મારી અરે જિંદગીમાં કદી હળગાયું? હો
જોરે ચમક છે લ્યા, જોરે ચમક એકથી કોઈ ના થાય. એ દિલુભા અરે ફોડો મરચી.
હા હવે ના ફોડા મરચી. હા હાલ નહીં યા એ ડાયરેક્ટ જોરે ઘરમાં જ નાખવો.
યા જોરે ઊંઘ્યો છે ને એક ફરો તેને સપનામાંથી ઉઠી જાય એ.
જો લ્યા જોરે ઊંઝો.
હવે આ કુંભકર્ણની જેમ હુઈ રહ્યો હે.
હા ઓ તો હળગાય પેટો હળગાય.
હા તો બોહળ ગાવ.
ઓય ભાવ હોય કાંઈ
ફૂટ્યો લ્યા, ફૂટ્યો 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 લ્યા, જોરિયો આયો.
એટલે અરે ત્યાં કાળી રાતના દુશ્મન થયા આઈ લે.
તમારા બા આયા, તમારા બા.
એટલે યા તું શું ખાવા આવ્યો લે?
લડશી લે લડશી લે આવા લડશી.
હા પેલા તમે કોલર મેલ દો, હું બધી વાત કહું.
તું ખાવા આવ્યો?
લા ખોદણી કે ના હું કરો તમે બધી?
એટલે આ બધું હું આમ મેલજે મેલજે
એ એ એ
અલ્યા ટેટા
એટલે મેલજે એટલે કયા
દોરાઈ યા કિલો લાયો નેટ ઈમો ભાગ નહીં પડે.
ભાગ નહીં પાડો, મારે હળગાવાય નહીં તારા ટેટા લાઈને.
હળગા દોરાઈ ટેટા નહીં મળી.
ઓમ કરજે, ઓમ કરજે. તું
હું બતાવું ટેટા તમારે જોઈ ને. બાકી હવે દિલુભા એક ટેટો ના હાલતા તમે ખોદણી ચેમ કરતા તે
તું એક કોરા રહેજે.
ઈ નહીં જાવ લ્યા. દિલુભા ટેટા
લ્યા અલ્યા છોકરાના ટેટા હે.
બધું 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 તું ચમ પાછો આવ્યો વળી?
હા છોકરાના ટેટા ચમ જોયા?
હલ્યા ડોહા, છોકરા ના હોય ને ટેટા, તું પાછો ચમ આવ્યો?
હા ટેટા ફોડવા આવ્યો ટેટા.
એટલે ટેટા યા તારા ઘેર જઈને ફોડ કર.
હા અને ટેટા ફોડવા આવ્યો. હા
ચમ તારા દિવાળી આવી અડધી રાતની?
એટલે યા
દિવાળી ન્યાય હવે કાયદેસર દિવાળી આવી છે એમ કહી દો.
હા યા, તું તો હાલ હાલ કળકરી જા.
હા મારી વાત પર જોડા.
તું યા તું યા
હે પીજેલો ને પીજેલો એટલે કોઈ મરાય ના આવે તો માઈક આંગ લઈને ગણાયા હવારમાં આવી જાય લણવું હોય તો. હા અત્યારે એમ અલ્યા અત્યારે મારે મારા તારે ખેડવાની તાકાત નહીં એટલે તું મને મારી જો યા ભાવ યા કોક કયો યા મને ભાવ બે શબ્દો કહેવાય.
નકર નકર નેકળ.
એ રીટવ્યા ને મહિના આખો ઇના એમો.
એટલે
શું
ભાવ્યા એકી કુણી બહારો થઈ જાય ઉવો.
એટલે આ બીવોય બીજા દિલુભા બીવોય આના બીવોય હો.
મેં મારી વાત પર ભાવ યા, હા તારા સપોર્ટમાં હું અને એમ હીરો મને મારી ગયો અહીંયા.
શું સર દિલુભા
ટેટા રે ને તારા ઘરમાં જઈને ફોડ્યા.
હે
ટેટા ને તમારા ગીજામ ગાલો પ્યારા દુરઈ મજા નહીં આપો એકણ ઉભારો
ઓલા ટેટા ઓલા
હું અલે હા
લયા બીવા તો નહીં લ્યા, બીવા તો નહીં. હા
અલે આ તો આ તો આ તો હાથે હાથેથી બધું ઉલવી નાખવાનું.
એટલે યા નેકળવા લે નાચ ને તારો ટેટો.
હા હા
ભાવ્યા દિવાળી કરવી હોય ને તો ઘરમાં બેઠા બેઠા કરો. હા કોઈ ફોડવા ફોડવા નહીં આવતું.
ટેટો લાવ. તમે જો બોલ્યા હોદણી વસ્તી આગળ કેમ કરો મારે ખાલી એમ કહેજો.
હા એટલે ભાવ્યા કેમ કેમ આમ ધપ નહીં થતી લેતા ને?
લ્યા
હા અલે અલે દિવાળી આવી, દિવાળી દિવાળી આવી.
હા કેમ ધપ નહીં થતી? હા હા દિવાળી આવી હોય ને
અલે વાગલિયા
ઘેર જઈને દિવાળી કરો.
મારું ઓળશું માર માર કરે આવી તારનું ઉભું રહ્યા જેવું નહીં.
બેરો છે લે, બેરો છે,
હવે હવે આ તો બે લડે જાય, મને ઘેર જવા દો.
હા
બેરો છે.
ખોટું માર ખા મારા નહીં ઉભું રહ્યા હું બકા.
શું કીધું?
ભાવ્યા તને કહું અત્યારે જઈને હુઈ જા અને વહેલો આવી જાજે. લડવું હોય લડવું હોય ને તો વહેલા આવી જાજે.
હા શું થયું?
સંભળાય હવે?
હા
સંભળાય હું બોલું એ
શું થયું?
સંભળાય લે હવે.
હા
બેરો થયો આ તો એકદમ બેરો થયો. યા સંભળાય હવે કોઈ?
હું હા માર માર કરો હો.
સંભળાતું નહીં લેતા ને?
હા
હું કહું એ સંભળાતું નહીં. હા અલ્યા આ તો હાથ ચુકલો બેરો થયો. સંભળાતું નહીં લેતા ને?
હા શું થયું?
સંભળાતું નહીં? ઉભો રે હવે મારા ઓનો અવાજ તો ઓભળ તો કરવો પડશે.
એટલે આ એમને થાપો દઈને નીકળવાની લ્યા.
એટલે તું અભળવા માંડ્યો?
હા
એટલે આવ્યા
અત્યારે ને વસ્તી ઉઘરાવી નહીં મોઢા નાખા દોત પાડી નાખ્યો હુઆ.
એટલે વસ્તી ના સંભળાવવું હોય ને તો જઈને હુઈ જા અને વહેલા આવી જાજે. જા લડવું હોય તો વહેલા આવી જાજે.
એ અત્યારે અત્યારે જઈને મારો ચોક જઈને પાર આવો.
હા યા તું પડ જા પડ. ઓમાય લે ઓમાય ઓમાય
શું છે એટલે આ માઈક આંગલી ગોળ મારા કરે.
નેકળ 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 નેકળ.
હવે આ ગોમ પાડીને તો કૂતરા પાછી હેડવાન કરો છે.
લયા કૂતરો હો બધા નેકળવા કરે.
હવે અત્યારે ખાલી ખોટા અને આ ઘરમાં તારીઓ અડાયેલું જ પડ્યું રોજ અડાવું.
એટલે ભાવ અમારી કણે કો બટાકા કાપવાનું ચક્કર નહીં. હા
લે એમ નહીં વાળે તો રોજ વારો હોય. આ ફોડું કાપતા વાર નહીં લાગે જતા રહો હોય છે.
લા ઝાકી લે ઝાકી નેકળ નેકળ
જો આવો જો ને મહિનાથી મળે. હટ.
ઝાકી
યા માઈક આંગળી વેકળણ કરો પછી.
માં કાંગલી તો તું એ હળા વાખી એને કર. જો કે બીવરાવા હના પડ્યા હે યાર, ધારવાળા ધારીએ હી. અમાર હું બધા કાપા ચક્કર પડ્યા હી તાર.
મહેશજી, તમે તો એવડો મોટો ટેટો લાવશો તો ફોડીને દોડી નહીં કહો.
ભલા જ મેં ટેટો જ ફોડ્યાવાળો નહીં રૂ ચમ.
પછી દોડશો ચી રીતના ટેટો ફોડી?
એ તો દોડવું છે મારે કે.
એવું છે?
હોવે. ઓ આગેવાન, તમે તો ચાણે જોવો તાણ ફોન કોને ને કોને.
પણ મારે જ્યાં દિલુભાને ફોન કરું, ફોન જ ઉપાડતા નહીં. ત્રણ વખત રિંગ મારી દિલુભાને, બોલો.
ચમ નહીં ઉપાડતા તે?
શી કે ફોન જ નહીં ઉપાડતો છે, ચો ફોન મેલીને જઈ ખબર જ પડતી નહીં કોઈ.